નમસ્કાર મિત્રો, HD News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જાણીએ 21 ડિસેમ્બર 2020ના રોજ ચાંદીના ભાવ અને 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવ વિશે. મિત્રો, ચાંદીનો ભાવ અને 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવ ગુજરાત રાજ્યમાં અને અમદાવાદમાં કયા પ્રકારના રહ્યા છે, તેમજ આવનારા સમયમાં કેવા પ્રકારના ભાવ રહેશે, તેમજ ગયા અઠવાડિયે કયા પ્રકારના ભાવ રહ્યા છે તેમની સંપૂર્ણ ચર્ચા કરી આ વિડીયોમાં. તો જાણીએ મિત્રો, ચાંદીના અને 22 કેરેટ સોનાના ભાવ અને 24 કેરેટ સોનાના ભાવ વિશે. અને મિત્રો, આવી જ અપડેટો મેળવવા માટે રોજે સવારે સોના ચાંદીની અપડેટો આપના સુધી પહોંચાડી શકીએ તે માટે હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે તે માટે શેર કરશો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાંદીના ભાવ વિશેની ચર્ચા કરીએ તો 1 ગ્રામના 67.90 રૂપિયા, 8 ગ્રામના 543.20 રૂપિયા, 10 ગ્રામના 679 રૂપિયા, 100 ગ્રામના 6790 રૂપિયા અને 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 67,900 રહ્યા હતા. જે 22 કેરેટ સોનાના ભાવ વિશે ચર્ચા કરીએ તો 1 ગ્રામના 4,901 રૂપિયા, 8 ગ્રામના 39,208 રૂપિયા, 10 ગ્રામના 49,010 રૂપિયા અને 100 ગ્રામ 22 કેરેટ સોનાના ભાવ બોલીએ તો 4,90,100 રૂપિયા રહ્યા હતા. ત્યારબાદ મિત્રો જોઈએ તો 24 કેરેટ સોનાના ભાવ તો 1 ગ્રામના 5,101 રૂપિયો, 8 ગ્રામના 40,808 રૂપિયા, 10 ગ્રામના 51,010 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 5,10,100 રહ્યા હતા. અને આવી અપડેટો અને આવા ન્યૂઝ હર હંમેશને માટે અમે તમારા HD News ચેનલના માધ્યમથી પહોંચાડતા રહીશું. પરંતુ તમને અને અમને ખૂબ સારા સાથ સહકારની જરૂર છે, ત્યારે મિત્રો અમને સાથ અને સહકાર આપવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે રોજે સવારેના અપડેટ મેળવવા માટે તે માટે શેર કરશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.